ભરૂચ મહિલા પોલીસ અને મેડીકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના સહયોગથી વિદ્યાર્થીઓને CPRની ટ્રેનિંગ અપાઈ. ભરૂચમાં મહિલા પોલીસ મથક અને કિરણ C Patel medical college and research સેન્ટરના સહયોગથી ઉમદા પહેલ CPR basic life support training શીખવાડવાનો ટ્રેનિંગનો કાર્યક્રમ નારાયણ વિદ્યાલય ખાતે યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ CPRની બેઝિક ટ્રેનિંગ આપવામાં આવી હતી. આજના સમયમાં કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નિપજાવવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે CPR ટેકનિકની તાલીમ લીધેલી વ્યક્તિ દ્વારા તાત્કાલિક CPR સારવાર આપવામાં આવે તો દર્દીની બચવાની તક 40%થી પણ વધુ વધી જાય છે, જેથી આપણે કોઈ વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. હૃદય રોગોનો હુમલો, ઇલેક્ટ્રિક કરંટ લાગવો, પાણીમાં ડૂબી જવું અને હૃદય બંધ પડી જવું વગેરેમાં જો સામાન્ય લોકોને જીવ બચાવવાની ટેકનિક આવડતી હોય તો સમયસર CPRથી ઘણા લોકોના જીવ બચાવી શકાય છે. ભરૂચના મહિલા પોલીસ સ્ટેશન અને કિરણ C Patel medical college and research સેન્ટરના સહયોગથી નારાયણ વિદ્યાલયના અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોઈને આવેલા હાર્ટ એટેકના સમયે તેને CPR આપીને કઈ રીતે તેનો જીવ બચાવી શકાય તેની ટ્રેનિંગ સિવિલ હોસ્પિટલના ડોક્ટર નિવિતા વરોદરિયા અને ડોક્ટર નિરાલી પ્રજાપતિ આપી હતી. આ ટ્રેનિંગ કાર્યક્રમમાં મહિલા પોલીસ સંગીતાબેન અને સંગીતા ઝાલા ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નારાયણ વિદ્યાલયના અંગ્રેજી વિભાગના આચાર્ય વિદ્યાબેન રાણા દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.